Lok Sabha સામાન્ય ચૂંટણી 2024નો માહોલ ચાલી રહ્યો છે. ચારે બાજુ ચૂંટણીલક્ષી તૈયારીઓ દ્રશ્યમાન થઈ રહી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકોને મતદાનનું મૂલ્ય સમજાવીને મતદાન કરવા માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. મતદાન એ જ મહાદાન. તમારા કિંમતી મતનો ઉપયોગ અવશ્ય કરો. ચાલો મતદાન કરો. લોકતંત્રનો ભાગ્ય વિધાતા હોય છે જાગૃત મતદાતા. આ પ્રકારના સૂત્રો આપણે સૌએ ચારે બાજુ જોઈએ છે, સાંભળીએ છીએ અને વાંચીએ પણ છીએ. આ બધું જોઈને, વાંચીને, સાંભળીને લોકોમાં મતદાન કરવા માટે જોમ જુસ્સો આવે છે. પરંતુ જે વ્યક્તિ આ તમામ પ્રચાર પ્રસારના માધ્યમથી દૂર છે તેઓનું શું? આજે વાત કરવી છે એવા વ્યક્તિની જે આ બધા જ માધ્યમોથી દૂર હોવા છતાં પણ મતદાન કરવાનું આજ દિન સુધી ચૂક્યા નથી અને અત્યાર સુધીના દરેક ચૂંટણીમાં મતદાન કર્યું છે. વાત કરવી છે પાટણ શહેરના ભગવતીનગરમાં રહેતા 100 વર્ષના શતાયુ મતદાર મિરાતબેન પટેલની. મણુદ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવી ચૂકેલા મિરાતબેન છે તો 100 વર્ષના, પરંતુ તેમનો જુસ્સો 20 વર્ષના યુવા જેવો છે. મિરાતબેનની બોલવાની છટા જોઈને એવું થાય છે કે બા યુવાનીમાં ખૂબ સારા વક્તા રહ્યા હશે. આટલી ઉંમરમાં પણ તેઓ કોઈપણ જાતના ટેકા વગર એકદમ સીધા ટટાર બેસી શકે છે. ખૂબ મોટી વયના લીધે મિરાતબેન સ્પષ્ટ જોઈ કે સાંભળી શકતા નથી, પરંતુ મતદાન કરવાનો તેમનો જુસ્સો ભલભલાને શરમાવે તેવો છે. 100 વર્ષના મિરાતબેન પટેલે જીવનના અનેક તડકા છાંયડા જોયા છે. જીવનના અનેક મીઠા કડવા અનુભવો સાથે તેઓ આજે શાંતિનું જીવન જીવી રહ્યા છે. વર્ષ 1981માં નિવૃત્ત થયા બાદ પણ આજ દિન સુધી મિરાતબેને તમામ ચૂંટણીમાં મતદાન કર્યું છે. આઝાદી પહેલાં અને ત્યારબાદની અનેક મહત્વપૂર્ણ ઘટનાના સાક્ષી એવા મિરાતબેન ઘરેથી ચાલીને શાળાએ જતા અને ત્યાંથી ચાલીને આવતા. ભૂતપૂર્વ શિક્ષક હોવાના કારણે બોલવાની છટા અને તેઓનું અક્ષર જ્ઞાન અદ્ભુત છે. મિરાતબેને શિક્ષક તરીકે નોકરી કરવાના સમયગાળા દરમિયાન ચૂંટણીમાં પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે પણ ફરજ બજાવી છે. લોકસભા ચૂંટણીમાં મતદાનનું મૂલ્ય સમજાવતા મિરાતબેને કહ્યું કે હું આ વખતે લોકસભાની ચૂંટણીમાં મતદાન કરવાની છું. આપણે સૌએ આપણા સંબંધીઓ, પડોશીઓ સાથે અચૂક મતદાન કરીએ અને મતદાન થકી આપણા દેશની લોકશાહીને વિશ્વની પ્રથમ નંબરની લોકશાહી બનાવીએ. મિરાતબેનના પુત્ર કનુભાઈ પટેલ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે લોકશાહીનું જતન કરવાના અને મતદાનની મહત્તાના સંસ્કાર બાના કારણે જ અમારી પરિવારમાં વિકસ્યા છે. નિવૃત્તિ પહેલાં અને બાદ બાએ હંમેશા મતદાન કર્યું છે. બા જ અમારા માટે અને અમારા સંતાનો માટે પ્રેરણા સ્ત્રોત છે. હું અને મારો પરિવાર બાની સાથે તમામ ચૂંટણીમાં મતદાન કરીએ છીએ. આમ પાટણ જિલ્લામાં અનેક શતાયુ મતદારો મતદાન કરવાના છે. જો આટલી મોટી ઉંમરે પણ તેઓ મતદાનને પોતાની ફરજ માનતા હોય તો તમામ મતદારોએ આમાંથી પ્રેરણા લેવી જોઈએ. તમામ મતદારોએ કોઈ પણ જાતના બહાના કાઢ્યા વગર, આળસ કર્યા વગર થોડો સમય મતદાન કરવા માટે આપવો જોઈએ. તો આવો સૌ સાથે મળીને મતદાન કરીએ અને લોકશાહીના અવસરમાં સહભાગી બનીએ.
હું મિરતબેન કેવળભાઈ પટેલ, મણુદ ગામની વતની. પ્રાથમિક શિક્ષકમાં હું સર્વિસ કરતી હતી અને મેં બધા જ વર્ષો મારા ગામમાં જ નોકરી કરેલી છે. હું આ મતદાન કરવા જવાની છું. તમે સર્વ આપણા પાડોશીઓને લઈને આવો.
અને આપણે બધા જ મતદાન કરીએ, મતદાન કરીએ અને ભારતને પ્રથમ નંબરે લાવીએ. એ સાચું કરવું આપણા ભારતના ભાઈ બહેનોના હાથમાં છે. તો તમે બધા એવો પ્રયત્ન કરો કે આપણે આખી દુનિયાના દેશોમાં પ્રથમ નંબરે આવીએ.